टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
રાજ્યભરમાં આજે ઉત્તરાયણ અને આવતીકાલે વાસી ઉત્તરાયણની શાનદાર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મકર સંક્રાંતિની ઉત્સાહભેર ઉજવણી વચ્ચે સુરતના કિમ ટાઉનમાં જાહેર રસ્તા પર પતંગના સ્ટોલ, ફુગ્ગાની લાઈનો અને ખરીદી કરવા નાનાથી લઈ મોટા લોકો સુધી ભીડમાં જોવા મળ્યા. કિમનગરમાં ભારે ભીડ અને યુવાનોની કાયપો છેની ચિચિયારીઓ પણ સંભળાઈ.
માહોલ
અમે અમારો સૌથી ફેસ્ટિવલ જો ફેવરેટ હોય ને તો એ ઉત્તરાયણ છે, અને અમે આખો વર્ષ એની આતુરતાથી રાહ જોતા હોઈએ છીએ અને આજે એ દિવસ આવી ગયો છે.
આજે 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 ટેરેસ પર ચિચિયારીઓ પર છે, શું કહેશો?
આજે ટેરેસ ઉપર અમે ડીજે એવું મૂકી અને પતંગો કાપીને બૂમ પાડશું, કાંઈ પોચે.
કેટલી મજા છે?
ખૂબ જ મજા છે.
કેટલા મિત્રો કેટલા મિત્રો સાથે આજે એન્જોય કરી રહ્યા?
આજે અમારા બધા જ મિત્રો અમે પતંગો લઈને ધાબા ઉપર જ છીએ અને આજે આખો દિવસ ધાબા પર જ રહેવાના છે. ખાવાનું પીવાનું બધું ધાબા પર જ છે અમારું.
રસ્તાથી ટેરેસ સુધી સતત કિકિયારીઓ પડી રહી છે. ખરીદી કરવા માટે લોકો આવી રહ્યા છે. પતંગના સ્ટોલ પર આપણે આવ્યા છે, જે રીતના ગ્રાહકો આવી રહ્યા છે. ભાઈ, શું નામ છે?
હર્ષિત ટેલર.
જે રીતે ઉત્તરાયણનો તહેવાર છે તો ફૂલ જોશમાં ખરીદી ચાલી રહી છે.
ઉત્તરાયણનો તહેવાર છે, ફૂલ જોશમાં ચાલી રહ્યું છે. થોડું ટ્રાફિકનું થોડું ઇસ્યુ છે, પણ ધીરે ધીરે ખુશીનો માહોલ છે. અમે લોકોને સારા પતંગ આપીએ છીએ, સારી ફિરકી આપીએ છીએ અને અમારા ફિરકી એટલી ફેમસ છે, જકાસ કંપનીની છે. લોકો ખુશ છે, એને બબ્બે અઢી અઢી હજાર, પાંચ પાંચ હજાર વાર લઈ જાય છે અને વળી પાછા પાંચ પાંચ છ છ ફિરકી લઈ જવામાં આવે છે.
ગયા વર્ષ કરતા આ વર્ષે કેવો માહોલ છે?
ગયા વર્ષે આ વખતે બી સારો માહોલ છે, ખુશીનો માહોલ છે. લોકોને સારી રીતે ફિરકી પતંગ અમે આપી રહ્યા છીએ. ખુશીનો માહોલ છે.
ખાસ કરીને હું કેમેરામેનને કઈ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરે. જે રીતે આપણે જોઈ રહ્યા છો, નાના નાના ભૂલકાઓ છે, બાળકો છે, પરિવાર સાથે તેઓ ખરીદી કરવા માટે આવ્યા છે અને ખાસ કરીને મજા લઈ રહ્યા છે. સૌથી મહત્વની બાબત છે કે આ ઓલપાડનું જે કીમ વિસ્તાર છે અને કીમ વિસ્તારની અંદર પતંગની ખરીદી નીકળી છે. પતંગની સાથે સાથે ફુગ્ગા જે આપ જોઈ રહ્યા છો, ગેસ ફુગ્ગાની બોલબાલા છે અને તેઓ ખરીદી કરવા આવ્યા છે. સામાન્ય માણસને આજના દિવસે રોજી રોટી પણ મળતી હોય છે. આપણી સાથે આપણી સાથે એક ભાઈ છે, શું નામ છે ભાઈ?
અરવિંદ.
અરુણભાઈ, આજે ઉત્તરાયણ છે અને ફુગ્ગાની ખરીદી કરવા માટે લોકો આવી રહ્યા છે, કેવું લાગે છે?
બહુ સારું લાગે અમને.
કેવો ધંધો છે આજે?
ધંધો તો ચાલે, ચાલે કરે.
આવો ચાલવું જોઈએ, મજા છે.
હા, મજા.
જે રીતે આપ જોઈ રહ્યા છો, બાળકો સાથે પણ કેટલાક લોકો આવી રહ્યા છે. હું કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરે. કેટલાક લોકો આવી રહ્યા છે, નાના નાના ભૂલકાઓ સાથે ફુગ્ગાની ખરીદી રહી રહ્યા છે. ભાઈ, તહેવાર જેવો માણસ ઉત્સવ છે, શું કહેશો?
બહુ સારો ઉત્સવ છે ને બહુ સારો આનંદ જોવા મળે છે અહીંયાની પબ્લિકોમાં.
બાળકો સાથે જીત કરી છે કે શું બાળકોએ?
હા, જીત તો કરે જ ને.
કેવી મજા છે?
મજા મજા બરાબર.
બેટા, શું લેવા માટે આવ્યા છો?
ફુગ્ગા.
એ પપ્પાને હેરાન કરો છો?
હા.
હે, આ જે રીતે આપ ટેરેસ પર ઉત્તરાયણની મજા લેશો, કેટલા મિત્રો સાથે આજે પતંગની મજા માણવાના છો?
આજે ચાલીસ પચાસ મિત્રો સાથે પતંગની મજા માણીશું.
કાંઈપો જ છે ની બૂમો, કેવી મજા?
હા, Full enjoy.
Full enjoy છે, મજાની આજનો દિવસ છે અને લોકો છે તે મજા કરી રહ્યા છે અને લોકોના ચહેરા પર સ્મિત દેખાઈ રહ્યું છે. મજા જ મજા છે. જે રીતે જોઈ રહ્યા છો હાથમાં ફિરકી અને પતંગ. શું નામ છે ભાઈ?
દીપ જોશી.
દીપ, જે રીતે આજનો આજનો આજે આપ જોઈ રહ્યા છો ઉત્સાહ છે, કાયપો છે એની બૂમો પાડી રહ્યા છે, શું કહેશો?
એ કાંઈ છે, બસ જોરદાર મજા છે. આ ઊંધિયું જલેબી ફાફડા ખાઈને હવે લાગીએ છે ધાબા ઉપર.
ઢગાઢગ પટક કપાશે.
તમે જોયા આવા લોકો બધા ફરે છે,
ભાઈ
અરે તહેવાર તહેવાર હોય ને ઊંધિયાની મજા ના હોય તો પતંગ ઉતરાયણ મજા ના આવે, શું કહેશો?
મજા. ના ના, મજા જ નહીં આવે
લાલાને તો જોઈએ, ઊંધિયું તો જોઈએ.
કેટલા પતંગ કાપ્યા અત્યાર સુધી?
ઊંધિયું. અરે એક માંજો તો આખો કાયપો, આ બીજો લેવા આવ્યા, ઘટી ગયા પતંગ ભાઈ. એટલે અરે બહુ મજા છે કીમમાં.
કેવી મજા? ટેરેસ પર કેવો માહોલ છે?
અરે જોર માહોલ છે, ટેરેસ ઉપર પવન બી જોરદાર છે, સડસડાટ સડસડાટ વહે છે પવન.
આજે એનો ફાયદો છે, પવનનો ફાયદો છે જરા.
એટલે આપણે હમણાં ગયા ને ખાઈ પીને પાછા લાગી જ જવાના છે ઉપર.